ગુજરાતના પાંચાળના પીરાણાની ચાર જગ્યાઓ. એક. સોનગઢ, થાનગઢથી નજીક સોનગઢ પાંચાળના પ્રગટ પીરાણાના આદ્યપુરુષ સિદ્ધ ગેબીનાથજીની તપસ્થળી છે. તેમણે એક ડુંગરના કોતરમાં તપસ્યા કરી અને મેમ્પા ભગતને દીક્ષા આપીને પાંચાળના પીરાણાની પરંપરાની સ્થાપના કરી. ત્યારબાદ આપા રતા અને આપા જાદરા દ્વારા આ પરંપરા આગળ વધી. બે. ચલાળા આપા જાદરાએ ભાડલા ગામે આપા દાનાનો અંધાપો દૂર કરી ઉપદેશ આપ્યો. ત્યારબાદ ફરતા ફરતા આપા દાના બોડકા આવ્યા અને દરબાર ભોકાવાળાના કહેવાથી સંવત અઢારસો બાવનમાં ચલાળામાં આશ્રમ બાંધ્યો. આ જગ્યાએ ધર્મની ધજા ખોડીને ગૌસેવા અને ગોળ ચોખાનું સદાવ્રત ચાલુ કરવામાં આવ્યું. ત્રણ. પાળિયાદ પાંચાળના પીરાણામાં પાળિયાદ ગામે આઈ રાણબાઈના ઘરે સંવત અઢારસો પચ્ચીસમાં આપા વિસામણનું અવતરણ થયું. એકવાર આપા જાદરા અને આપા ગોરખાએ પાળિયાદ પધારી આપા ગોરખાએ શક્તિપાત કરાવીને વિસામણ બાપુને પશ્ચિમ ધરાના બાદશાહ રામદેવજી સાક્ષાત હોવાની યાદી કરાવી. ચાર. satadhar ચલાળાની જગ્યામાં સેવા કરતા લાખુમાના પુત્રને જોઈને આપા દાનાએ તેને પ્રગટ પીર થવાનું ભવિષ્ય ભાખ્યું હતું. ગુરુદાન મહારાજની કૃપાથી સંવત અઢારસો પંચાસીમાં આપા ગીગાએ આંબાજર નદીના કાંઠે સતાધારની સ્થાપના કરી. આપા અહીંથી ભૂખ્યાને ભોજન અને ગાયોની સેવા કરતા. હાલમાં અહીં આપા ગીગાની ચેતન સમાધિ આવેલી છે. આવી અવનવી વાતો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.